3 સ્ટાર્ટ.
ઓ 99 98 97.
હાલો.
100 99 98 97 96 95
54 ની હાલો ફરી એક બીજી ટ્રાય.
હું કોણ ત્યાર ચાલુ કરજો.
11, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો ફરી એકવાર આપણે લઈને આવ્યા છીએ નવી ચેલેન્જ ને આજ આવ્યા છીએ આપણે દાદાના મંદિરે. જો આ અમારા રામાપીર બાપાનું મંદિર છે અને તો આપણી ચેલેન્જ છે કે આજ છે બોલવાનું ઊંધી એકડી. તો જે ઊંધી એકડી ઓછા ટાઈમમાં જે બોલશે, બરોબર, એ વિજેતા ગણાશે અને વિજેતાને આપવામાં આવશે રૂપિયા 200નું ઇનામ.
अच्छा, हमको सिखा रिया है।
બરોબર, સમજાઈ ગયું? બે ટ્રાય દેવામાં આવશે અને બે ટ્રાય કઈ રીતની? માનો કે તમે પસાએ પહોંચ્યા ને ભૂલી ગયા તો ફરીને પાછું હોયથી ચાલુ કરવું પડશે. હોયથી ચાલુ કરવાનું, બરોબર? સમજાઈ ગયું? હાલો, તો પહેલાં કોણ આવે છે?
હું આવું છું, કહું છું.
હા, તો હાલો, આપણે અહીં વી આવો.
1 2 3 નહીં, સ્ટાર્ટ.
સ્ટાર્ટ જ કહું ડાયરેક્ટ. હાલો, 1 2 3 સ્ટાર્ટ.
100 99 98 97 96 95 94 93 92 91 90 89 88 87 86 85 84 83 82 81 80 79 78 77 76 75 74 73 72 71 70 69 68 67 66 65 64 63 62 61 66 9.
હાલો, એ જો 18 સેકન્ડ તાર થઈ છે, એ આગલામાં ગણાઈ જાય હો આ સેકન્ડ.
એ પેલે.
હાલો, હોથી ચાલુ કરો પાછું.
હાલો, બસ સ્ટાર્ટ કરો. 1 2 3 સ્ટાર્ટ.
100 99 98 97 96 95 94 93 92 91 90 89 88 87 86 85 84 83 82 81 80 79 78 78 77 76 75 74 73 72 71 70 69 68 67 65 64 63 62 61 60 59 58 57 56 54 53 52 51 50 49 48 47 46 45 44 43 42 41 40 39 38 37 36 35 34 33 32 31 30 29 28 27 26 25 24 23 22 21 20 19 18 17 16 15 14 13 12 11 10 9 8 7 5 6.
હાલો.
10 9 8 7 5 10 9 8 6 5 4 3 2
પણ મેં કીધું નથી કેવું.
હાલો, એનો ઈ તો ડિસ્કોલિફાય તે એનું કાંઈ ટાઈમ બાઈમ ગણવાનો થતો નહીં, બરોબર?
લાઈનમાં ચાલુ થઈ જાવ.
હાલો સુરેશભાઈ.
ભાઈ ઋતિકભાઈ.
તો આપણે આવ્યા છે ચેલેન્જર બીજા સુરેશભાઈ. અમારો ઋતિક તો ડિસ્કોલિફાય થઈ ગયો. તો હાલો, એનો સમય ચાલુ કરી દઈ ગયો.
સ્ટાર્ટ કરો ત્યારે, બરોબર? 1 2 3 સ્ટાર્ટ.
100, 99, 98, 97, 96, 95, 94, 93, 92, 91, 90, 89, 88, 87, 86, 85, 84, 83, 82, 81, 80, 79, 78, 77, 76, 75, 74, 73, 72, 71, 70, 69, 68, 67, 66, 65, 64, 63, 62, 61, 60, 59, 58, 57, 56, 55, 54, 53, 52, 51, 50, 49, 48, 47, 46, 45, 44, 43, 42, 41, 40, 39, 38, 37, 36, 35, 34, 33, 32, 31, 30, 29, 28, 27, 26, 25, 24, 23, 22, 21, 20, 19, 18, 17, 16, 15, 14, 13, 12, 11, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
Very good.
55.80 સેકન્ડમાં ભાઈ સુરેશભાઈનું આવ્યું છે 55.80 સેકન્ડ.
હા મોજ હા.
55.80. આ 2 સેકન્ડ વધારે થઈ ગઈ છે ને.
એ તો ઉપર સ્ટોપ કરવામાં એમ જો ફ્લેગ પડી દીધેલો.
વાંધો નહીં, હાલો 55.80. હાલો, આપણો ત્રીજો કોણ આવે છે હવે ચેલેન્જર? હાલો આશીષભાઈ.
સૌથી ચાલુ કરવાનું છે ને?
ના ના,
હોતી.
હવે આને તો સટકી જાય હો ગાય ઘાટે મારો.
એનો જ વારો આવશે, હું નહીં જાઉં.
પ્રેક્ટિસ ચાલુ કરે છે.
1 2 3 સ્ટાર્ટ કરો એટલે બરોબર.
હાલો.
આ ફાઉલ કરી નાખો, ફાઉલ કરાવવાનો.
ના ના, કે બોલતા નહીં તો પેલા કહી દઉં.
હવે હવે બોલતા નહીં. હાલો, વૈશાળે કોઈને આપણે બોલવા નથી.
1 2 3 સ્ટાર્ટ.
100, 99, 98, 97, 96, 95, 94, 93, 92, 91, 90, 89, 88, 87, 86, 85, 84, 83, 82, 81, 80, 89, 88.
આ ફાઉલ ફાઉલ.
પહેલેથી હવે.
પાછા હોતી ચાલુ.
હા.
1 2 3 સ્ટાર્ટ.
100, 99, 98, 97, 96, 95, 94, 93, 92, 91. પછી
હાલો, પૂરું થઈ પૂરું.
હાલો પૂરું. 90 89 ક્યાં જાય પછી? 90 89 ક્યાં જાય?
પૂરું. હાલો.
અરે અરે.
હાલો રઘુભા.
ટાઈમ રાખો.
ભલે આમ સાઈડ.
આ કાચનો દીકરો બધાને છેલ્લે ખબર પડે એટલી સેકન્ડ પર નિરાંતે બોલશે.
સુરા ક્યાં વારો આવે છે? 55.80 પૂરું.
તો આપણા ત્રીજા ચેલેન્જર છે રઘબા.
રઘુવીર.
હાલો રઘબા, તૈયાર?
1 2 3 સ્ટાર્ટ.
100, 99, 98, 97, 96, 95, 94, 93, 92, 91, 90, 89, 88, 87, 86, 85, 84, 83, 82, 81.
હાલો ડિસ્કોલિફાય. હાલો પહેલેથી પહેલેથી.
એક ટ્રાય પૂરી કરી.
એક.
બરોબર, હું કહું ત્યારે ચાલુ કરજો, બરોબર?
1 2 3 સ્ટાર્ટ.
100, 99, 98, 97, 96, 95, 94, 93, 92, 91, 90, 89, 88, 87, 86, 85, 84, 83, 82, 81, 80, 89, 78, 77, 73, 75, 74, 73, 72, 71. પૂરું.
बस हवा निकल गई।
અગાઉ હરી ગયો.
હું તમને
મને
આ બધા 10 12 5 છે હો, આ બધા બધા 10 12 5 છે. જો તો આપણે આ પાંચમા ચેલેન્જર છે શક્તિસિંહ. હાલો કહેજો.
1, 2, 3, સ્ટાર્ટ.
100, 99, 98, 97, 96, 95, 94, 93, 92, 91, 90, 89, 88, 87, 86, 85, 84, 83, 82, 81, 80, 79, 78, 77, 76, 75, 74, 73, 72, 71, 70, 69, 68, 67, 66, 65, 64, 63, 62, 61, 60, 59, 58, 57, 56, 55, 54, 53, 52, 51, 50, 49, 48, 47, 46, 45, 44, 43, 42, 41, 40, 39, 38, 37, 36, 35, 34, 33, 32, 31, 30, 29, 28, 27, 26, 25, 24, 23, 22, 21, 20, 19, 18, 17, 16, 15, 14, 13, 12, 11, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
હાલો કેટલો સમય આપણે?
57.
તો શક્તિસિંહની સેકન્ડ છે 57.80. તો આપણે છઠ્ઠો ને, આપણે છઠ્ઠો ચેલેન્જર છે ને, છઠ્ઠો ચેલેન્જર છે આપણે હેનિલ. તો જોઈએ હેનિલ કેટલી સેકન્ડમાં એ પૂરી કરી શકે છે ચેલેન્જ. હાલો સ્ટાર્ટ કરી દઈજો.
1, 2, 3, સ્ટાર્ટ.
100, 99, 98, 97.
હાલો પહેલી ટ્રાય પૂરી, હવે બીજી ટ્રાય.
બીજી ટ્રાય.
હાલો
સમજે.
સ્ટાર્ટ.
બાકી આમ
હાલો પૂરું પૂરું, ડિસ્કોલીફાય. આ બધા 10 12 5 છે હો, તમે જોવો. તો આપણા સાતમા ચેલેન્જર છે સંતોષભાઈ મેર. તો જોઈએ આપણે એ કેટલીક ઊંધી એકડી બોલી શકે છે. ચાલો સમય જોઈ ગયો.
100, 99, 98, 97, 96, 95,
54ની. હાલો ફરી એક બીજી ટ્રાય.
હું કોણ ત્યાર ચાલુ કરજો.
અડધા કલાકમાં ડાયરેક્ટ.
હાલો બીજી ટ્રાય આપણે ચાલુ કરી દો.
સ્ટાર્ટ.
100, 99, 98, 97.
तेरे बस की बात नहीं।
તો આપણા રગબા વિનર કોણ છે આપણું?
સુરેશભાઈ મકવાણા.
સુરેશભાઈ મકવાણા. તો તમને આ ચેલેન્જ કરીને કેવી મજા આવી?
બહુ મજા આવી.
મજા આવી? તો રગબા આવી ને 200 રૂપિયા આપણે ઇનામ કીધું હતું, એને ઇનામ આપણે આપી દો. છે તમારા ખિસ્સામાં હું આપી દઉં?
તમારે આપવાનું, અમારે પાસે થોડા.
હાલ્યો, 200 રૂપિયા આપી દો. 250 છે, ઘડી કમજો. હાલો, તો એને 200 રૂપિયા ઇનામ આપી દો આપણે. તો આપણે સુરેશભાઈ મકવાણા આપણા વિનર છે.
આજનો વિનર છે સુરત.
હા, તો સુરેશભાઈ, તમને કેવું લાગ્યું ચેલેન્જમાં?
ચેલેન્જમાં પેલા તો એમ લાગ્યું નહીં થાય, પણ થઈ ગયું અટકટ.
થઈ ગયું ને?
200 વાપરવાના થઈ ગયા.
તો બસ આજની ચેલેન્જ હતી એટલી, અને હવે બીજી ચેલેન્જમાં મળીશું. ત્યાં સુધી બધા આવજો અને જય માતાજી.